નમસ્કાર આજે હું આપને આપના વાહનને મળેલ ઈ ચલણ જો કોર્ટમાં જતું રહ્યું હોય તો એને ક્લિયર કઈ રીતે કરવું એના વિશે માહિતી આપીશ સૌ પ્રથમ તો આપને ઈ ચલન ડોટ પરિવહન ડોટ જીઓવી ડોટ ઇન વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું રહેશે ત્યારબાદ આપના વાહનના નંબર નાખવાના રહેશે ત્યારબાદ નીચે જે કેપ્ચા કોડ છે એ એન્ટર કરવાના રહેશે અને ત્યારબાદ ગેટ ડિટેલ કરવાની રહેશે એટલે આપના જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે એના ઉપર એક ઓટીપી આવશે એ ઓટીપી આપ એન્ટર કરશો એટલે આપના વાહનની ડિટેલ્સ નીચે ચલણની ડિટેલ્સ આવશે અને એમાં પેમેન્ટની નીચે જે સ્ટેટસ છે એના ઉપર ક્લિક કરશો એટલે જે કોર્ટમાં જતું રહ્યું છે એની ડિટેલ્સ બતાવશે આનું પેમેન્ટ તમે વી કોર્ટની જે વેબસાઇટ છે એના ઉપર ક્લિક કરવું પડશે વી કોર્ટની વેબસાઇટમાં સૌ પ્રથમ વી કોર્ટની વેબસાઇટમાં ક્લિક કર્યા બાદ આપને ડિપાર્ટમેન્ટ પૂછશે સિલેક્ટ ડિપાર્ટમેન્ટ એટલે એમાં એટલે એમાં ગુજરાત અને ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સિલેક્ટ કરી અને પ્રોસીડ નવ કરવાનું રહેશે ત્યારબાદ આપ આપનો વાહનની ડિટેલ ત્રણ રીતે સર્ચ કરી શકતો એક તો મોબાઈલ નંબર ઉપરથી ચલણ નંબર ઉપરથી વ્હીકલ નંબર ઉપરથી એમાં આપનો વ્હીકલ નંબર ઉપરથી આપણે ચલણની ડિટેલ સર્ચ કરીએ છીએ વ્હીકલ નંબર નાખવાનો રહેશે ત્યારબાદ કેપ્ચા કોડ નાખવાનો રહેશે કેપ્ચા કોડ નાખ્યા બાદ સબમિટ કર્યા બાદ આપનો જો ચલણ વર્ચ્યુઅલ કોર્ટમાં જતું રહ્યો છે તો એની ડિટેલ્સ આમાં શો કરશે વર્ચ્યુઅલ કોર્ટમાં પણ આપ પેમેન્ટ ક્લિયર કરાવી શકશો એના ઉપર વર્ચ્યુઅલ કોર્ટમાંથી પેમેન્ટ ક્લિયર કરવા માટે સૌ પ્રથમ આપણે વર્ચ્યુઅલ કોર્ટમાંથી આપ પેમેન્ટ ક્લિયર કરી શકશો એમાં સૌ પ્રથમ પહેલું ઓપ્શન છે આઈ વિશ ટુ પે ધ પ્રપોઝડ ફાઇન એના ઉપર ટીક કરી અને આપ નીચે સબમિટ કરશો એટલે આપના મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે એ ઓટીપી આપણે સબમિટ કરવાનો રહેશે ઓટીપી સબમિટ કરી અને વેરીફાય ઓટીપી કરવાનો રહેશે નીચે આ એગ્રી અને આ હેવ અંડરસ્ટુડ એ બેને ઉપર ટીક કરવાનું રહેશે અને ત્યારબાદ એક્સેપ્ટ અને પે પે ઉપર ક્લિક કરવાનું રહેશે એક્સેપ્ટ અને પે કર્યા બાદ આપ ત્રણ રીતે આપના વી કોર્ટમાંથી પેમેન્ટ કરી શકશો ઇન્ટરનેટ બેન્કિંગથી ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડથી અને યુપીઆઈથી આપણે અહીંયા થી પેમેન્ટ ક્લિયર કરીએ છીએ યુપીઆઈ ક્યુઆર ઉપર હું સિલેક્ટ કરું છું અને પેના ઉપર ક્લિક કરું છું અને જે ક્યુઆર કોડ આવ્યો છે એને હું સ્કેન કરી અને પેમેન્ટ કરું છું હું સ્કેન કરી અને પેમેન્ટ સબમિટ કરી દઈશ એટલે આપને સક્સેસનો મેસેજ મળી જશે સક્સેસનો મેસેજ મળ્યા બાદ આપણે જે પેમેન્ટ કરેલું છે એની રિસીપ પણ મળી જશે ટ્રાફિકના નિયમોનું આપણે સૌ પાલન કરીએ થેન્ક યુ